કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયોમાં. યુટ્યુબ ચેનલને કેવી રીતે ડિલીટ કરવું તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. આ ચેનલ મારા કોઈ કામની નથી, કારણ કે મેં આની પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે યુટ્યુબ ચેનલ કેવી રીતે બનાવી, ત્યારે આ ચેનલ મેં માહિતી આપવા માટે બનાવી હતી અને મારી પાસે બીજી પણ બે ચેનલ છે જેનાથી હું આ ચેનલ પર કામ કરતો નથી, એટલા માટે મારે આ ચેનલને ડિલીટ કરી નાખવી છે. તો યુટ્યુબ ચેનલ ડીલીટ કરવા માટે તમારે આવી જવાનું છે યુટ્યુબમાં અને ત્યારબાદ તમારી પ્રોફાઇલ પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીં ગૂગલ એકાઉન્ટ લખેલ છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીં તમને ત્રીજા નંબરનું ઓપ્શન દેખાય છે ડેટા એન્ડ પ્રાઇવસી, તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે સ્ક્રોલ કરવાનું છે. હવે જેવું જ તમે સ્ક્રોલ કરશો ને એટલે નીચે એક તમને ઓપ્શન મળશે એપ એન્ડ સર્વિસ. હવે ત્યાં તમે જોશો ને એટલે તમને બીજા પણ સોશિયલ મીડિયાના ઓપ્શન દેખાતા હશે, પણ તેમાંથી આપણે સિલેક્ટ કરી લેવાનું છે યુટ્યુબનું ઓપ્શન. હવે તેના પર ક્લિક કરશો ને મિત્રો એટલે અહીં તમને બે ઓપ્શન દેખાશે. ત્યારબાદ અહીં તમે થોડીક રાહ જોશો ને મિત્રો એટલે તમને વધુ પણ ઓપ્શન દેખાશે. અહીંયા આપણને પ્રથમ નંબરનું જ ઓપ્શન દેખાય છે યુટ્યુબ, અને તેની નીચે ઓપ્શન દેખાય છે ને ત્યાં આપણે આ રીતે સ્ક્રોલ કરવાનું છે અને સેટિંગ લખેલું છે ત્યાં ક્લિક કરશો ને મિત્રો એટલે ઓટોમેટિક આ રીતે યુટ્યુબ આપણું ક્રોમ બ્રાઉઝરમાં ઓપન થઈ જશે. એની રીતે જ કંઈ જ અહીં કરવાનું નથી આપણે. હવે થોડીક રાહ જોશો એટલે ક્રોમ બ્રાઉઝરમાં આ રીતે ઓપન થઈ જશે, તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીં તમને ઘણા બધા ઓપ્શન દેખાશે મિત્રો. અને હા, એક વાતનું ખાસ ધ્યાન રાખવું, જો તમારા મોબાઈલમાં એકથી વધુ ચેનલ હશે ને તો અહીં ગમે તે ચેનલ દેખાતું હશે, એટલા માટે એ ખાસ ધ્યાન રાખવું કે જે ચેનલ તમારે ડિલીટ કરવું છે તે જ ચેનલ અહીં તમને દેખાય છે કે બીજું કોઈ ચેનલ દેખાય છે. હવે જો તમારે જે ચેનલ ડિલીટ કરવું છે તે ચેનલ અહીં તમને નથી દેખાતું ને તો અહીં પ્રોફાઇલનું ઓપ્શન દેખાય છે ને ત્યાં તમે ક્લિક કરશો ને એટલે તમને સ્વિચ એકાઉન્ટનું ઓપ્શન આવશે અને ત્યાંથી તમારે જે પણ ચેનલ ડિલીટ કરવું હોય ને તે ચેનલ તમારે અહીં સિલેક્ટ કરી લેવાનું છે. તો મારે તો જે ચેનલ ડિલીટ કરવું છે ને તે જ ચેનલ અહીં દેખાય છે. તો ત્યારબાદ આપણે અહીં થોડુંક ઝૂમ કરીએ એટલે બધું જ ઓપ્શન ક્લિયર દેખાય આપણને. ત્યારબાદ અહીં છેલ્લા નંબરનું ઓપ્શન આપેલું છે એડવાન્સ સેટિંગ, તેના પર આપણે ક્લિક કરીશું. હવે જેવું જ તેના પર ક્લિક કરીશું ને એટલે આપણને છેલ્લે અહીં એક ઓપ્શન જોવા મળશે ડિલીટ ચેનલ. ડિલીટ ચેનલ પર જેવું જ ક્લિક કરશો ને એટલે અહીં તમારી જીમેલ આઈડીમાં જે પાસવર્ડ હશે તે પાસવર્ડ માંગશે અને જો પાસ કી સેટ કરી હશે તો પાસ કી માંગશે વેરીફાઈ કરવા માટે. હવે જેવું જ વેરીફાઈ કમ્પ્લીટ થઈ જશે ને મિત્રો એટલે અહીં તમે થોડીક રાહ જોશો ને એટલે તમને આ પ્રકારનું દેખાશે, તમે જોઈ શકો છો. એમાં લખેલું છે રિમૂવ યુટ્યુબ કોન્ટેન્ટ. અહીં તમને બે ઓપ્શન મળે છે, હાઈડ અને ડિલીટ. એટલે એક તો તમે તમારા ચેનલને હાઈડ કરી શકો છો હવે જો તમે તમારા ચેનલને હાઇડ કરો છો ને, તો તમારું કન્ટેન્ટ અને એક્ટિવિટી પ્રાઇવેટ થઈ જશે. અને બીજું ઓપ્શન તમને મળે છે કે પરમેનન્ટલી ડિલીટ, એટલે કે હંમેશા માટે તમારે જો તમારું યુટ્યુબ ચેનલ ડિલીટ કરી નાખવું છે તો તમારે બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લેવાનું છે. હવે કોઈ પણ ઓપ્શન સિલેક્ટ કર્યા પહેલાં અહીં તમારે જોઈ લેવાનું છે કે જે આપણે ચેનલ ડિલીટ કરવું છે તે જ ચેનલનું નામ દેખાય છે અને જે જીમેલ આઈડીથી આપણે ચેનલ બનાવ્યું છે તે જ જીમેલ આઈડી અહીં દેખાય છે. હવે આ બધું જ ચેક કર્યા બાદ જે પણ તમારે ઓપ્શન સિલેક્ટ કરવો હોય તે ઓપ્શનને સિલેક્ટ કરી લેવાનો છે. મારે અહીં પરમનન્ટલી મારા ચેનલને ડિલીટ જ કરી નાખવું છે, એટલે હું અહીં બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરી લઈશ. હવે જેવું જ હું બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરીશ ને, એટલે આ ચેનલ ઉપર આપણે કેટલા સબસ્ક્રાઈબર હતા, આપણે કેટલી ચેનલ સબસ્ક્રાઈબ કરી હતી, તે બધી જ માહિતી આપણને અહીં દેખાશે. ત્યારબાદ અહીં "The following will be permanently delete" એવું લખેલું છે, ત્યાં આપણે ટીક આપી દેવાનું છે. અને ત્યારબાદ અહીં નીચે બીજું પણ ઓપ્શન આપેલું છે, અહીં પણ ટીક આપવાનું છે. એટલે કે આપણે જો આ ચેનલ પર કોઈ પણ મેમ્બરશીપ લીધેલી હશે કે યુટ્યુબ પ્રીમિયમ હશે કે ચેનલ મેમ્બરશીપ લીધેલી હશે, તે બધી જ અહીં કેન્સલ થઈ જશે. તો ત્યાં ટીક આપી અને ડિલીટ my content ઉપર આપણે ક્લિક આપી દેશું. હવે જેવું ત્યાં આપણે ક્લિક આપીશું ને, એટલે આપણે જે ચેનલ ડિલીટ કરવી છે ને તે ચેનલની અહીં જીમેલ આઈડી માગશે આપણી પાસેથી, તો આપણે તે ચેનલની અહીં જીમેલ આઈડી નાખી દેશું. હવે જે મારે ચેનલ ડિલીટ કરવી છે તે ચેનલની હું અહીં જીમેલ આઈડી નાખી દઉં છું અને જીમેલ આઈડી નાખ્યા બાદ અહીં ડિલીટ my content પર હું ક્લિક કરી દઈશ, એટલે મારી યુટ્યુબ ચેનલ અહીં ડિલીટ થઈ જશે, જે તમે જોઈ શકો છો. તો આવી રીતે યુટ્યુબ ચેનલ ડીલીટ કરી શકાય છે અને આ ડિલીટ કરેલી ચેનલ ક્યારેય પણ પાછી લાવી શકાતી નથી, તે વાતનું ખાસ ધ્યાન રાખવું. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયો સાથે. અને જો તમને અમારો આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.